હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, હાઈ બ્લડ પ્રેશર એટલે કે લોહીનું ઊંચું દબાણ એ આજકાલ આખા વિશ્વમાં એક સામાન્ય બનતી જતી સમસ્યા છે. આજની ફાસ્ટ ફોરવર્ડ લાઈફ અને તેની સાથે સાથે ખોટી ખાણીપીણી અને રહેણીકહેણીના લીધે આ સમસ્યા ખૂબ જ સામાન્ય બનતી જાય છે. મિત્રો, હાઈ બ્લડ પ્રેશર એટલે કે લોહીના ઊંચા દબાણની સમસ્યાના પરિણામ સ્વરૂપે ત્વરિત ઉકેલ રૂપે એલી એલોપેથીની દવાઓનો આશરો લેવામાં આવે છે, પરંતુ તેનાથી ઘણીવાર લાંબા સમયે તેની આડઅસરો પણ જોવા મળે છે. આ ઉપરાંત હાઈ બ્લડ પ્રેશર છે તે તમે જોશો તો તમને લોકોને ખ્યાલ આવશે કે તેનાથી હાર્ટ એટેક છે, સ્ટ્રોક આવવાની શક્યતાઓ છે. આ ઉપરાંત આપણી આંખોને પણ નુકસાન થવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. આ ઉપરાંત તેના દ્વારા શરીરના ઘણા બધા અન્ય અંગો જેમ કે કિડની છે તેને પણ નુકસાન થાય છે. મિત્રો, હાઈ બ્લડ પ્રેશરની વાત કરવા જઈએ તો ખરેખરમાં હાઈ બ્લડ પ્રેશરને એક સાયલેન્ટ કિલર તરીકે માનવામાં આવેલું છે અને એટલા માટે જ તેના શરૂઆતના લક્ષણોને ધ્યાનમાં લઈ અને જો તેની ટ્રીટમેન્ટ ન કરવામાં આવે તો તે ભવિષ્યમાં આપણા માટે ખૂબ જ જોખમી અને ભયાનક બની શકે છે. મિત્રો, કેટલીક સામાન્ય બાબતો છે તેને પણ જો ધ્યાનમાં લેવામાં આવે ને તો હાઈ બ્લડ પ્રેશરથી ખૂબ જ સરળતાથી બચી શકાય છે. આ ઉપરાંત વિડીયોના અંતમાં હું તમને લોકોને અહીં એવા કેટલાક આયુર્વેદિક ઉપાયો, એવી કેટલીક આયુર્વેદિક વસ્તુઓ જણાવવાનો છું કે જે લગભગ લગભગ આપણા રસોડામાં જ ઉપલબ્ધ છે અને તેનું નિયમિત સેવન કરવામાં આવે ને તો ઘણા ખરા અંશે હાઈ બ્લડ પ્રેશરને સંપૂર્ણપણે નિયંત્રણમાં લાવી શકાય છે. તો ચાલો પહેલાં તો કયા છે તે ઉપાયો જાણી લઈએ અને કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એના વિશે પણ જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ રોજિંદા જીવનમાં જે આપણે રોજે રોજ જીવન જીવીએ છીએ તેમાં મીઠું ખાવાની માત્રા છે તેને નિયંત્રિત રાખવી જોઈએ. મીઠું અને તેની સાથે સાથે મસાલાઓ, આ બંને વસ્તુઓની માત્રા છે તે નિયંત્રણમાં રાખવી જોઈએ. તેની પણ આપણા બ્લડ પ્રેશર ઉપર મોટા ભાગે અસર થતી જોવા મળે છે. માટે મીઠું અને મસાલાઓ છે તે પ્રમાણમાં ઓછા લેવા જોઈએ. તેની સાથે સાથે નિયમિત રીતે જો તમે લોકો પણ ચા કોફીનું વધારે માત્રામાં સેવન કરો છો અથવા તો વધારે માત્રામાં ધૂમ્રપાન કે પછી આલ્કોહોલનું સેવન કરો છો તો તેને તો સંપૂર્ણપણે જો શક્ય હોય તો બંધ જ કરી દેવું જોઈએ, કારણ કે આ પણ એક એવા ફેક્ટર્સ છે કે જે આપણું બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ વધારવામાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તેની સાથે સાથે મિત્રો, હંમેશા એટલી વસ્તુ યાદ રાખજો કે આપણે લોકોએ સ્ટ્રેસ ફ્રી રહેવાનું છે, એટલે કે તણાવ મુક્ત રહેવાનું છે. એક વસ્તુ એક સામાન્ય પ્રેક્ટિકલ વ્યક્તિ થઈ અને સ્વીકારી લેવી જોઈએ કે જે આપણા કંટ્રોલમાં નથી, આપણા નિયંત્રણમાં નથી, એ વસ્તુ આપણે નથી જ કરી શકવાના અને જે આપણા નિયંત્રણમાં છે તે કરી લેવું જોઈએ. બસ આટલું વિચારી અને સ્ટ્રેસ ફ્રી રહેશો તો તમે લોકો પણ બ્લડ પ્રેશરથી ખૂબ જ સરળતાથી બચી શકશો. પણ આટલી બાબતો ધ્યાનમાં લેવી ખૂબ જ વધારે જરૂરી છે.
જો આટલી બાબતોને ધ્યાનમાં લઈ અને ત્યારબાદ હવે જે રેમેડી સૂચવવાનો છું, હવે જે દવાઓ સૂચવવાનો છું તેનો પ્રયોગ કરશો તો મિત્રો ગેરંટી સાથે કહું છું, તમે લોકો બ્લડ પ્રેશર, ઊંચા લોહીના દબાણની સમસ્યામાંથી ખૂબ જ સરળતાથી અને ટૂંકા ગાળામાં છુટકારો મેળવી શકશો. કઈ કઈ છે તે વસ્તુઓ સૌથી પહેલાં એ જણાવી દઉં. મિત્રો, અહીં નંબર એક ઉપર અને બ્લડ પ્રેશર માટે સૌથી અસરકારક જો કોઈ વસ્તુને માનવામાં આવેલી હોય તો તેનું નામ છે એલચી. જી હા મિત્રો, એલચી કે જેને અંગ્રેજીમાં આપણે લોકો કાર્ડામોમ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, એલચી છે તે એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ ધરાવે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા જે લોહીનું વહન કરતી નસો છે તેમાં ગંઠાઈ ગયેલો કચરો છે તેને પણ દૂર કરે છે. તેના પરિણામ સ્વરૂપે લોહીનો પ્રવાહનું જે વહન છે તે સ્મૂથલી થઈ શકશે અને લોહીના પ્રવાહને સરળતાથી વહેડાવવા માટે એલચી છે તે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. તેની સાથે સાથે એલચી છે તે આપણા પેશાબને પણ સાફ લાવવાની ક્રિયામાં ખૂબ જ વધારે ફાયદો કરે છે. આ ઉપરાંત પેશાબની માત્રા જો નિયમિત રીતે એલચીનું સેવન કરવામાં આવે તો વધી જશે અને તેનાથી પણ બ્લડનો ફ્લો છે તે ખૂબ જ સરળ બની જશે અને પરિણામે આપણું બ્લડ પ્રેશર છે તે ધીમે ધીમે નીચું આવવા લાગશે. સાથે સાથે એલચીનું સેવન કઈ રીતે કરવું એવો પ્રશ્ન થાય તો મિત્રો તમને જણાવી દઉં કે રોજિંદા જીવનમાં તમે લોકો બેથી ત્રણ એલચીને ખલદસ્તા વડે અથવા સાણસી વડે એકદમ પીસી અને તમારી રોજિંદી ચા છે અથવા તો એલચીની ચા બનાવવાની છે. મિત્રો યાદ રહે, રેગ્યુલર ચા છે તે નથી વાત કરતો, તેની તો હું ના પાડું છું. અહીં કેવી ચા બનાવવાની છે તો નોર્મલ એક પાણી લઈ લેવાનું છે અને તેમાં બેથી ત્રણ એલચીને પીસી અને ઉમેરી દેવાની છે અને ત્યારબાદ થોડું પાણીને એકદમ ઉકળવા દો કે જેથી એલચીના બધા ગુણો તેમાં આવી જાય અને ત્યારબાદ તે પાણીને ગાળી અને આપણે લોકોએ પીવાનું છે. આ બની ગઈ છે એલચીની ચા. આનું સેવન કરશો તો તેનાથી તમને લોકોને ખૂબ જ સારો એવો ફાયદો જોવા મળશે. આ ઉપરાંત રોજિંદા તમે જે શાક ખાઓ છો તેમાં પણ એકાદી એલચી છે તે ઉમેરી શકો છો, જો તમને લોકોને તેનો ટેસ્ટ અને સ્મેલ છે તે ફાવે તો. આ રીતે એલચીનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો તે તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં લાવવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવી શકે છે. તેની સાથે સાથે અમુક આયુર્વેદિક એવી વસ્તુઓ પણ છે કે જેનું સેવન કરવામાં આવે બ્લડ પ્રેશરમાં તો બ્લડ પ્રેશરને નિયંત્રણમાં લાવી શકાય છે. જેમાં પહેલા નંબર ઉપર આવે છે મિત્રો અર્જુનની છાલ. જી હા મિત્રો, અર્જુનની છાલનો પાવડર પાંચ ગ્રામ જેટલો લેવાનો છે અને તેને લગભગ લગભગ દોઢ ગ્લાસ જેટલા પાણીમાં ગરમ થવા માટે રહેવા દેવાનો છે. હવે આ પાણી ઘટીને એક ગ્લાસ જેટલું રહી જાય ત્યારે આ પાણીને ગાળી અને વહેલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે જ પી લેવામાં આવે તો તેનાથી ખૂબ જ વધારે ટૂંકા ગાળામાં જ ફાયદો થાય છે. તેની સાથે સાથે મિત્રો અશ્વગંધાને પણ પાંચ ગ્રામ સવારે અને સાંજે આ રીતે જ પાણી સાથે સેવન કરવામાં આવે દિવસમાં બે વાર, તો તેનાથી પણ ફાયદો થાય છે. અને તે જ રીતે સર્પગંધા છે તે પણ સો બસો મિલીગ્રામ જેટલું નિયમિત રીતે સેવન કરવામાં આવશે તો તે પણ આપણા બ્લડ પ્રેશરને નિયંત્રણમાં લાવવા માટે અને કંટ્રોલ કરવા માટે ખૂબ જ વધારે ઉપયોગી બની જાય છે. આ ઉપરાંત મેં તમને વિડીયોમાં જે ટિપ્સ જણાવી એને પણ ફોલોઅપ લેજો અને આ કુદરતી રેમેડીનો તમે લોકો ઉપયોગ કરશો તો તેનાથી તમને લોકોને બ્લડ પ્રેશરમાં ખૂબ જ સારા પરિણામો જોવા મળશે. મિત્રો, એટલું સાથે ચોક્કસથી જણાવી દઉં છું કે આ પ્રયોગો કરો ત્યારે એની સાથે તમે જે રેગ્યુલર દવાઓ લો છો તેને બંધ નથી જ કરી દેવાની. તેની સાથે સાથે તમે એલચીનો કે અન્ય વસ્તુઓનો પ્રયોગ કરો છો અને તમારી દવાઓ પણ ચાલુ છે તો એક એકવાર તમારા ડૉક્ટરને ચોક્કસથી આની સલાહ લેવી જરૂરી છે કે સાથે આ વસ્તુઓનો પ્રયોગ કરી શકું કે નહીં, અને ત્યારબાદ તમે આગળ વધી શકો છો. ખાસ તો તમારે લોકોએ સ્ટ્રેસ ફ્રી રહેવાનું છે. મિત્રો, આટલું કરી રહેશો ને તો હાઈ બ્લડ પ્રેશર એટલે કે ઊંચા લોહીના દબાણની સમસ્યામાંથી ખૂબ જ સરળતાથી અને ટૂંકા ગાળામાં છુટકારો મેળવી શકશો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.